બોરડ ચેરીટેબલ ટ્રસ્ટ સુરત દ્વારા 11મો સ્નેહ મિલન તથા સાતમો સમૂહ લગ્ન સમારોહમાં મુખ્ય યજમાન દાતા શ્રી વિપુલભાઈ બોરડ અને રાહુલભાઈ બોરડનું બંને દાનવીર ભામાડાઓની રક્તુલ્લા કરવામાં આવી હતી. આ તબક્કે મહાન અધિકારીઓ તેમજ મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. પારિવારિક સમૂહ લગ્નની શરૂઆત બોરડ પરિવાર દ્વારા કરવામાં આવી. અને આજે સુરતમાં બીજા અનેક પરિવાર પારિવારિક લગ્ન તરફ આગળ વધી રહ્યા છે. આ તબક્કે બોરડ ચેરીટેબલ ટ્રસ્ટ અને ડિફેન્સ પુણાગામ દ્વારા આર્ગન ડોનેશન જાગૃતિ, સફાઈ અભિયાન જાગૃતિ, વ્યસન જાગૃતિ તેમજ રક્તદાન જેવા મહાન કાર્યો કરી સમાજને નવો રાહ ચીંધ્યો છે. તેમજ બોરડ પરિવારના તેજસ્વી તારલા, સરકારી નોકરીમાં જોડાઈ ગયેલા નવા વિદ્યાર્થીઓ તેમજ વિશિષ્ટ સિદ્ધિ પ્રાપ્ત કરી હોય તેવા યુવક યુવતીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. તેવી માહિતી બોરડ પરિવારના મુખ્યશ્રી તેમજ સિવિલ ડિફેન્સ પુણાગામના ડિવિઝનલ વોર્ડન કલ્પેશભાઈ બોરડ દ્વારા આપવામાં આવી હતી. રિપોર્ટર નૈતિક રેશમભાઈ, સુરત.
હું નિલેશ બોરડ, બોરડ ચેરીટેબલ ટ્રસ્ટ સુરત વતી. આજરોજ બોરડ ચેરીટેબલ ટ્રસ્ટ સુરત દ્વારા 11મો સ્નેહમિલન સમારોહ અને સાતમો સમૂહ લગ્ન સમારોહ યોજાઈ રહ્યો છે, જેમની અંદર ખૂબ મોટી સંખ્યામાં સમગ્ર ગુજરાતમાં વસતા બોરડ પરિવારના સભ્યશ્રીઓ અહીંયા સુરતના આંગણે ઉપસ્થિત થાય છે અને દર વર્ષે અમે એક વખત વર્ષ દરમિયાન મળીએ છીએ, જેમની અંદર આ સમૂહ લગ્ન સમારોહની સાથે સાથે અમારા તેજસ્વી તારલાઓને સન્માનિત કરીએ છીએ. આ ઉપરાંત રક્ત તુલા દ્વારા અમારા દાતાશ્રીઓને સન્માનિત કરીએ છીએ. સમગ્ર ગુજરાતની અંદર રક્ત તુલા દ્વારા સન્માનિત કરવામાં આવતા હોય એવું કદાચ બોરડ ચેરીટેબલ ટ્રસ્ટ છેલ્લા 3 વર્ષથી આયોજન કરતું આવ્યું છે, જેની અંદર અમારા દાતાશ્રીઓની રક્તતુલા કરીએ છીએ. આ ઉપરાંત અમારા સભ્યો ખૂબ મોટી સંખ્યામાં બ્લડ ડોનેશન કરે છે. સાથે સાથે ડાયાબિટીસ અને નેત્ર નિદાન કેમ્પ પણ આયોજન કરીએ છીએ, જેની મદદથી અમારા પરિવારના સભ્યોને કોઈ આ રોગની અડચણ હોય તો એમની અંદર પણ સારું કાર્ય થઈ શકે છે.
આ સંસ્કારો.